એક બાજુ થોડુંક ભડથું ને એક બાજુ બટેકાનો છુંદો અને વાટકામાં છાશ અને રોટલા બાજરાના ને એક કાક બધા છે કાક ઘઉંના રોટલા, એવા કાક આપણે રોટલા છે અને એક લાલ મરચ. શિવાની એમ કે છે, જો તો બોલ તો દાદા દાદા એમ બોલ. મમ્મા નહીં દાદા, મમ્મા એમ કે છે, મમ મંગાવે છે તમારા. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે તો આપણે ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ જઈશી અને આ બાજુ અવાજ તો તમને સંભળાતો જ હશે, શિવાની બેન ને શિવાની બેન ના મોટા બા ને વિહાનભાઈ બે ને ખોળામાં લઈને બેઠા હે. જો બે બે છોકડા વિહાનભાઈ અને શિવાની. હાલ શિવાની તું નીચે ઉતરી જા, જો પેલો રોવા મળ્યો જો. હા તો પેલો રોવા મળ્યો દીકો જો રોવે તો તારે ખોળામાં બેહવું હોય.
બસ લે, બે જા, બે જા હો.
વિહાન રોવે આમ જો,
બસ લે, બે જા. હા હા.
આ તરત વિહાનભાઈ નાહુડ આવી જા, જળજળે આવી જા હોતન. હવે શિવાની બેને હેઠા બેહી જા. ચાલો ઓછું લાગી ગયું, પેલા થાળી પાડવે, તાળી પાડ જો, પેલા રમાડ જો. હવ હા હું કે વિહાનભાઈ કે હું શિવાની બેન નખ્યો લઈને બેસી જશે. નખ આમ કરતો તાર નખ કપાઈ જશે કે દાદા વધી જશે એમ કરતો. જો ક્યાંય નખ દાદા નથી, કાપેલા જ છે. હે શિવાની ને વિહાનભાઈ જો થોડા ઘણા રોવાનું શરૂ રાખે છે ને ઘડીક સાના રહી જાય છે ને એવું કરે હે નહીં. શિવાની બેન ને તો ઓલા ઘર બાજુ જવું છે. જો બાપુ આવ્યા નીંદ લઈને, જો કે ઓલા ઘરે જ આવું છે. હાલ આંગળી પકડી લે, હાલો હાલો હાલો. તો હવે આપણે શિવાની બેનને હુરાવી દીધા છે અને એ જો સરસ મજાની નીંદર કરવા મળ્યા છે. અને આપણે હવે જવાનું છે બપોરા કરવા. શિવાની બેનને થોડી ઘણી મજા નથી, કેમ કે હવે દાંત તો આવી ગયા છે પણ રાખશું કે ને એ બે બાજુની કદાચ રાખશું ફૂટતી હોય એવું લાગે છે, એટલે થોડીક તબિયત બગડે એમ કે. જમવામાં સરસ મજાનું અત્યારે ભરથું બનાવ્યું છે અને હારવાર બટેકાનો સુંદો પણ છે, એટલે બે થોડું થોડું લઈ લીધું છે. એક બાજુ થોડુંક ભરથું ને એક બાજુ બટેકાનો સુંદો અને વાટકામાં છાશ અને રોટલા બાજરાના ને એક કાક બધા છે કાક ઘઉંના રોટલા, એવા કાક આપણે રોટલા છે અને એક લાલ મરચું. જો ખવાશે તો ખાશું, બહુ તીખું લાગશે તો નહીં ખાવાનું. અને આમાં આપણે લીંબુનું અથાણું છે, એ પણ સરસ મજાનું હવે ખાય એવું થઈ ગયું છે લીંબુનું અથાણું. એટલે આવું બધું કાંક અમારે અત્યારે બપોરામાં છે. શિવાની બેન જાગીને પાણી આરે રમવા માંડ્યા છે ને. બા બા હા આમ કહેતો કઈ રાખે છે ફૂટે છે, આમ કહેતો દેખાય તો હું ક્યાં જોઉં છું ભાઈ. જો આમાં એવું છે, બાનું એવું કહેવાનું છે કે છોકરાના મમ્મી હોય ને એને ન જોવાય, છોકરીને છોકરાને જે કાંઈ હોય એની માં થતી હોય ને એને ન જોવાય એમ ને બા. એટલે માર મોઢા એમ દાંત આમ ફૂટે છે ને એ નહીં જોવાનું, બીજા બીજાને જોવાનું. કે હું જોઉં તો એમ કે કે તો એને થોડાક વધારે વાહમાં લાગે, થોડીક વધારે એને પીડા થાય એમ કે, એટલે હું ન જોઉં, પણ જોવાય જાય તો આમ દેખા જતા હોય. ને શિવાની બેન હાટું આપણે દહીં તૈયાર કર્યું છે, તારે શિવાની બેનને ખવડાવવાનું છે દહીં, થોડુંક ખાટું ને સેજ મોળું ને બે મિક્સન છે, એટલે થોડુંક દહીં ને એવું બધું ખવડાવીને તો એને એમ કહેવાય સારું રે, તો શી ને એવું બધું થોડુંક ઓછું કરે. નહીં શિવાની હાલ હાલ અહીંયા જો મમા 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 ઘઉં ઘઉં આ તો પૈયા છે ને, એટલે શિવાની બેન અહીંયા એટલે આવે છે. જો એ એ એ એ એ એ હાલો હાલો ઓયા હોય કરે, હાલો ઘઉં ઉડાડવાના. શિવાનીને આવું બહુ ગમે વધારે નહીં. દાદા કેતો, દાદા કે જો દાદા બોલે છે જો એમ કે શિવાની શિવાની એમ કે છે, જો તો બોલ તો દાદા દાદા એમ બોલ. મમા નહીં દાદા, મમા એમ કે છે, મમ મંગાવે છે તમારા હારે. શિવાની આ લેતા આવો ફોન ને, હાલો દાદા કેતો બા જાય જાય એમ કે બા બા કેતો તું વાતો કર, મને ફોન દઈ જાય છે નહીં, ધૂળ ખાઈ આવી છે. જો આટલા ફળિયામાં રમાડું છું શિવાની. અમારા વંશભાઈ ની શાળેથી આવતા રહ્યા છે નહીં વંશભાઈ ઘરે લઈ જાય છે, હું હજુ અહીં લઈને આવી જ છું એને.
આગળ પકડ.
હે જો ઉર્વી સાબેન બધા નિશાળેથી આવતા રહ્યા આમ જો એને છે ને આપણે આ દોડવા ખવડાવવાના છે દાડમડીના. દાડમડી જો અહીંયા છે ને થોડુંક ઝાડા જેવું ને એવું બધું હોય ને, એટલે એમ કે દાડમડીના દોડવા ને એવું બધું એનો રસ પવાય, એટલે શિવાની બેનને હું ખાવા જ દઈ દઉં છું દોડવા. નહીં હું હું કેસો પણ
બટક બટક ખાવું હે?
બટક બટક કે કટક ભટક
બટક બટક
ઈ હું વળી બટક બટક તો મેં ઓરિસ્સા કોઈ સાંભળ્યું જ નથી.
સટક બટક કે છે.
કટક ભટક કા પંજાબી તડાકા તું લાવો છો મમ્મા હાટું એમ કે
નહીં ખાતો આવી.
મને એના દસ રૂપિયા દેવા નથી ને લેવા નહીં જવાનું, જવા દો હાલો ઘરે.
શિવાની બેનને લઈને આવ્યા છીએ તો હવે રમાડશું ને હવે છોકરા આવી ગયા છે, એટલે શિવાની બેનને તો હવે જલસે જલસા છે. અને શિવાની બેનને ઉલટી થઈ હતી ને એટલે આપણા કપડાં ખરાબ કરી નાખ્યા, એટલે આપણે નહીં નાખ્યા ને પાછા બીજા બદલાઈ લીધા છે. અને પછી હવે શિવાનીને રમાડવા સ્પેશિયલ આપણે આ બાજુ આવતા રહીશું. થોડીક વાર એને ક્યાંક ગમે રમાડવીને એવું બધું કરવીને ઘરે એના વિહાનભાઈને જગાડ જગાડ કરે, વિહાનભાઈ પાસે વહી જાય છે એટલે આ બાજુ લઈને આવતા રહ્યા. નહીં શિવાની, હાલો ખાવ દોઢવા. દોડવાનો રસ પીવાનો, પણ શિવાનીને દોડવા જ ભાવે છે તો ડાયરેક્ટ જ ખાવાના. નહીં ખાવ દાડમડીના હો. અને દાડમ મંગાયા છે શિવાની હાટું, આપણે સ્પેશિયલ દાડમ હતા મંગાયા છે બાબરાથી, એટલે દાડમ આવી જાય ને આમે શિવાનીને ભાવે છે એટલે પછી દાડમ એ ખવડાવશું. દહીં ખવડાવ્યું પણ એને ન ખાધું દહીં, અને પછી શીરો ખવડાવ્યો તો પછી એક જ વાર ખાધો, પછી બીજી વાર શીરો ન ખાધો. એટલે કીધું કાંક તો આપણે શિવાની બેનને ખવડાવવું તો જોઈવી.
મસાલેદાર ટમેટા.
મસાલેદાર ટમેટા એ કેવા હોય, એમાં શું નાખવાનું?
મેં મરચું તમારે સાસુ નથી નાખ્યું, નકર બે ચમચી નાખી દઉં.
હા,
નાની નાની આવી, એટલે નાની નાની ચમચી.
બે ચમચી મરચું ઠેક. અને અમારે શિવાની બેન છે ને કાંક કૂણું દાડે એમને એવું બધું ખાય છે. ને અંકિતા બેન નિશાળેથી આવતા રહ્યા છે, એ પૂછ્યા થઈ જશે એટલે એ પોપટા ખાય નહીં
એ આવી રીતે પોપટા લેતી જ આવે.
આવે એટલે ખાવા જ પડે એમ, શાખવા જ પડે નહીં બસ.
આમ તો હાલો તો મને
શિવાની બેન ને એવું કામ હોય જો મમ. અને બા બા સલાખા હંધાડે છે. જો સલાખા તૂટી ગયા હોય ને નાકને ઠીકડું દઈને આમ ફરતી બાજુ હાંધી નાખે.
મારે મસાલો ન ખાવો.
અંકિતા બેન ને ખાવા મસાલાદાર ટમેટા, સેવ ટમેટા, ટમેટા જ ખૂટી જાય છે, ખૂટી જાય ને
પહેલા બેન કરાવી
વસે વેન કરાય હવે એમાંથી ખાઈ લો ટમેટા.
મસાલા
અંજ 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 ચાલે અંજ અંજ એને ડ્રેસ જાય લો એઠી બે જાતું એમ. સમજે કેમ કરે છે શિવાની? અમારે જો થોડી કેવું મોટું દેખાવા માંડ્યું છે હવે, પાતળું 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 મોટું દેખાવા માંડ્યું છે,
મોલી થઈ ગઈ મોલી.
મારું સારું સારું
મળી પડી ગઈ. તારું મોટું પાતળું જ છે જો પેલા હે કાંઈ મોટું નથી થયું, નનકું નનકું જ છે.
કાંઈ નહીં, ચલાવવાની છે એટલે મોટું મોટું થઈ ગયું.
તો અત્યારે આપણે ઢોરમાલ બાજુ આવતા રહ્યા છીએ ને ઢોરમાલ ને નીણ પોળો ને એવું બધું તો થઈ ગયું છે. અને જો નીણ ભાવતી નથી કે આઘી વહી ગઈ છે, થોડીક ટુકડી કરી તો ખાવા મળે. થોડીક શેટી વી આવી હતી એટલે નકર તો બધું સાફ કરી જાય છે, એટલે એ ખાવા મળી છે. ને આ બાજુ બધાને જો કાંક ખવાઈ ગયું છે ને કાકા ઓગઠ કાઢી છે મોટી ભેંસ, એટલે એ રાડા આપણે વીણવા જોઈશે અને ફરી પાછું આવું નીણ આપણે વાટવા જવાની થાય. પણ એ અત્યારે નો નાખવાની થાય, અત્યારેથી બધા ધરે કમ્પ્લીટ રેડી છે. એ સાંજે નાખવાની થાય અને સવારમાં વહેલા નાખવાની થાય, એટલે નીણ અત્યારે વાટી રાખવાની હોય. અને આટલી બધી ઓગટ કાઢે, ખાલી આમાંથી પાંદડા પાંદડા ખાય. આ કેટલા બધા રાડા પડ્યા છે, બધા હવે પાછા લઈ લેવાના, પછી આને હારી નીણ નાખવાની. આવું બધું હોય અમારે આ મોટી ભેંસને.
તો હવે ઘણો ખરો એમ કહેવાય કે હજુ તો દી છે, આપણે નીણ વાટવા પછી જતા રહીશું. તો આપણે હવે દાંતરડું લઈને આવતા રહ્યા છીએ ને આપણે અહીંયાથી નીણ વાટવાનું ચાલુ કરવાનું છે. એટલે આ વાટ્યું ખડ છે એ હજી તો નાનું છે, તો એ આપણે વાટવાનું ચાલુ કરી દીધું છે. પાછું બીજું ફૂટીને થઈ જાય એટલે હું થાય તે ઢોર તો ઓગટ કાઢે છે, એટલે બહુ મોટું થવા દેવી ને એટલે પછી વધારે ઓગટ કાઢે, એટલે માપસરનું છે ને કે આપણે વાટવાનું આ ચાલુ કરી દીધું છે. તો બસ હવે અહીંથી વાટવાનું ચાલુ કરી દેવી ને અત્યારે એમ કહેવાય કે સરસ મજાનો નજારો હવે દેખાય છે. સુરજ દાદા હવે અથમવાની તૈયારીમાં છે, હમણાં ઘડીક વારમાં દી આથમી જશે. પણ હવે તો એમ કહેવાય કે શિયાળાના દિવસો હવે થોડાક એમ કહેવાય કે લાંબા લાંબા હવે ધીમે ધીમે થતા જશે, નકર તો શિયાળાના દિવસો ઘડીક વારમાં ટૂંકા ને વહેલા દિવસ આથમી જાય, હવે થોડોક મોડો મોડો આથમતો જશે, એમ કરતા દિવસ હવે લાંબો થતો જશે. તો બસ હવે આપણે શિવાની બેન તો ના રમતા હતા, અંકિતા બેન આવી ગયા એટલે ઓલા ઘરે રમાડવા લઈ ગયા હતા અને આપણે હવે આવતા રહીશું નીણ વાટવા. તો હવે નીણને એવું બધું વાટીને પછી ઘરે જતા રહીશું. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.